આજનો દિવસ એટલે અક્ષર પૂર્ણિમા, વટ સાવિત્રી વ્રત પૂર્ણ, એટલે જેઠ સુધી પૂનમનો પવિત્ર દિવસ. આજના દિવસે પૂનમના દર્શન કર પૂનમના નિયમવાળા હરિભક્તો બધા જ મંદિરોની અંદર શિખરબદ્ધ મંદિરમાં જઈ અને દર્શન અને કથા વાર્તાનો લાભ લેતા એવો આ પવિત્ર દિવસ પૂનમનો છે. આ પૂનમના પવિત્ર દિવસે સત્સંગ દ્વારા જીવનને વિશેષ વૃદ્ધિ પમાડે એવી કથા વાર્તાનો પણ આમ કહેવાય છે કે આપણને લાભ મળતો હોય છે. ગઈકાલના દિવસની અંદર ગઢડા પ્રથમ પ્રકરણના ઓગણસાઠના વચનામૃતની અંદર મહારાજે પોતે વાત કરી કે પુરુષોત્તમને જ કરતા જાણે અને સર્વના અંતર્યામી જાણે. એવી રીતની સમજણે સહિત જે પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપને વિશે નિશ્ચય, તે જ પરમેશ્વરને વિશે અસાધારણ સ્નેહનું કારણ છે. ભગવાન Swaminarayan બહુ અદ્ભુત વાત કરતા આપણને સમજાવીને કહે છે કે મહારાજ કહેતા કે ઈષ્ટદેવને આપણે કરતા જાણીએ, અંતર્યામી જાણીએ અને પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય એ જ આ બધી બાબતોની અંદર મહત્વનો મુદ્દો એ આવે છે કે પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપને વિશે નિશ્ચય. તો એનો અર્થ પણ એ જ સમજવાનો રહ્યો કે જ્યારે પણ આપણને આ પૃથ્વી ઉપર મનુષ્યનું શરીર પ્રાપ્ત થયું છે તેવા સમયની અંદર સાક્ષાત પુરુષોત્તમ નારાયણ પ્રત્યક્ષ સ્વરૂપે એ બિરાજમાન હોય છે અને એ પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય થયો એ જ અસાધારણ સ્નેહનું કારણ છે. કારણ કે પરોક્ષથી ભવતણો પાર આવે નહીં, વેદ વેદાંત કહે સત્યવાણી. આપણને મુક્તાનંદ સ્વામી પણ પોતાની અનુભવની વાત કરતા કહે છે કે પૂર્વે પણ જે જે બધા પરોક્ષ ભાવને પામ્યા, એટલે કહેતા કે પરોક્ષ ભાવથી ભગવાનની ભક્તિ કરી, એના માટે તો આપણને એવું સમજાવે છે કે વેદ વેદાંત કહે સત્યવાણી, પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીત ગણિકા કપિ વૃંદ કોટી.
એટલે મુક્તાનંદ સ્વામી પોતાના જીવનના અનુભવની વાત કરીને કહે છે કે પ્રગટને ભજે ત્યારે એ મુમુક્ષુ છે એ ભગવાનનો ભક્ત બને છે. અને મહારાજ અહીંયા એ પણ કહે છે કે આપણને જે એવો જે નિશ્ચય થયો એ પરમેશ્વરને વિશે અસાધારણ સ્નેહનું કારણ બતાવે છે. એટલા માટે મહારાજ પોતે આપણને વિશેષ કરીને એ વાત કહેવા માગે છે કે જ્યારે પણ આપણને સત્સંગ થયો છે ત્યારથી માંડીને જો મહારાજના વચન ઉપર વિશ્વાસ રાખીને આપણે જો પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કરીએ તો ઓટોમેટિક આપણને પરમેશ્વરને વિશેષ અસાધારણ સ્નેહ થઈ ગયો. એટલે મહારાજ પોતે આ પ્રમાણેની વાત આપણને સમજાવે છે. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, જે એવો ભગવાનનો મહિમા પણ જાણતો હોય અને અસાધારણ હેત ન થાય એનું શું કારણ? ખરેખર પરમહંસોને જેટલા આપણે અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને એમાં મુક્તાનંદ સ્વામી જેવા વડીલ સંત પોતે મુમુક્ષુ બનીને મહારાજને પ્રશ્ન પૂછે કે એવો ભગવાનનો મહિમા પણ જાણતો જ હોય, જે આપણે ત્રણ ચાર બાબત વાત કરી એ પ્રમાણે મહિમા જાણતો હોય અને ભગવાનને વિશે અસાધારણ હેત ન થાય તો એનું શું કારણ છે? અને વાસ્તવિક ખરેખર ઘણી વખત એવું પણ બનતું હોય છે, આપણે જોયું છે કે આપણે અંતરની અંદર એવું માનીએ છીએ કે આપણને ખરેખર ભગવાનને વિશે અસાધારણ એવો મહિમા છે, પણ આપણે જાણીએ એ પ્રમાણે એ મહિમા છે એવું આપણે માનીએ છીએ, પણ હકીકતની અંદર મહારાજે કહ્યું એમ પ્રત્યક્ષ સ્વરૂપનો જે મહિમા નિશ્ચય એ તો બહુ મહત્વની બાબત છે. એટલે મહારાજ પછી પ્રશ્નનો ઉત્તર આપતા એમ કહે છે કે જો એ ભગવાનનો આવો મહિમા જાણે છે તો એને ભગવાનને વિશે અસાધારણ હેત છે, પણ નથી જાણતો એને ખબર નથી. કારણ કે ઘણી વખત આપણને આવો પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય થયો હતો સ્વામી કે અંતરની અંદર આપણે અહો અહો રહેવું જોઈએ. અંતરની અંદર આપણને એમ જ રહ્યા કરે કે મારે કલ્યાણ માટે થઈને જે કંઈ કોઈ પણ પ્રકારના સાધનો કરવાની જરૂર નથી, પરંતુ એમની પ્રસન્નતા માટે થઈને અને આ પંચભૂતનું શરીર ધારણ કર્યું છે. એટલે આપણે જાણીએ એ પ્રમાણે સત્સંગની અંદર જાણી જોઈને કહેતા કે નિયમમાં રહીને અને દેહનું દમન કરવું, અથવા તો પછી કહેવાય છે કે આમ કંતાન ઉપર સૂઈ રહેવું, ઠંડીને વિશેષ કરીને સહન કરવી, એ બધું ભગવાન મેળવવા માટે નથી.
આપણી બીએપીએસ સંસ્થામાં જુદી જુદી પ્રકારની એકસો પચાસથી વધારે પ્રવૃત્તિઓ ચાલે છે. શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં છાત્રાલયો હોય, ગુરુકુળો હોય, શાળાઓ હોય, સ્કોલરશીપ હોય, ત્યારબાદ સામાજિક સેવાઓની અંદર હોસ્પિટલોની પ્રવૃત્તિ હોય, મોબાઈલ ડિસ્પેન્સરીની પ્રવૃત્તિ હોય, કુદરતી કે માનવ સર્જિત આપત્તિઓ આવે ત્યારે રાહત કાર્યની પ્રવૃત્તિ હોય, ત્યારબાદ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં આપણી અઠવાડિક સભાઓ, બાળ પ્રવૃત્તિ, યુવા પ્રવૃત્તિ, સત્સંગ પ્રવૃત્તિ, આવી જુદી જુદી તમે જો ગણો તો દોઢસો જેટલી પ્રવૃત્તિઓ આપણી સંસ્થા દ્વારા થઈ રહી છે. તો સ્વામી બાપાને પ્રશ્ન એ પૂછાયો કે બાપા, આટલી બધી પ્રવૃત્તિઓ આપણી આ સંસ્થામાં ચાલે છે, એમાં આપની દ્રષ્ટિએ મુખ્ય પ્રવૃત્તિ કઈ? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી, ભગવાનની ઉપાસના કરવી એ આપણી સંસ્થાની મુખ્ય પ્રવૃત્તિ છે. તો પ્રમુખ સ્વામી મહારાજે અનેક કાર્યો કર્યા અને એક એક કાર્યને ટોચની કક્ષા સુધી પહોંચાડ્યા. પાછા સાધારણ નહીં, ઘણા જાજુ કરે પણ એકેયમાં બરકત ન લાવે, ઘણા થોડું કરે એમાંય બરકત ના હોય, એવું નહીં. પ્રમુખ સ્વામી મહારાજે બાળ પ્રવૃત્તિઓ ચલાવી તો આપણી સંસ્થાની બાળ પ્રવૃત્તિને ઓગણીસો બાણુંના વર્ષે સમગ્ર ભારતની અંદર શ્રેષ્ઠ બાળ સંસ્કાર પ્રવૃત્તિનું પારિતોષિક રાષ્ટ્રપતિ આપે. તો જો બાળકો તૈયાર કરવાની પ્રવૃત્તિ પણ ટોચની કક્ષા. આપણી સંસ્થા દ્વારા મંદિરો નીચે ખેતીવાડી, ગૌશાળાની પ્રવૃત્તિ ચાલે છે. Swaminarayan પ્રકાશની અંદર એના સમાચાર તમે વાંચતા હશો કે આપણી ગૌશાળામાં જે પશુઓ એ બધા ઉછરે છે, ગાય હોય, ઘોડા હોય, ભેંસ હોય, તે બધા પણ દૂધ આપવાની ક્ષમતામાં કે તે તે ક્ષેત્રની અંદર એ આખા ભારતના લાઈવ સ્ટોક એક્ઝિબિશનની અંદર એ સર્વશ્રેષ્ઠ એ સ્થાન પ્રાપ્ત કર્યા. તો પશુ ઉછેરવાના હોય કે બાળકો ઉછેરવાના હોય, સ્વામી બાપાએ જે કાર્ય ઉપાડ્યું એ ટોચની કક્ષામાં પહોંચ્યા છે. અમદાવાદની અંદર આપણું Swaminarayan અક્ષરપીઠ નામે પ્રિન્ટિંગ પ્રેસ એટલે કે પ્રકાશન ગૃહ છે, તેમાં જે મુદ્રણ થાય છે, જે પ્રિન્ટિંગ થાય છે, તો એ આપણા અક્ષરપીઠના મુદ્રણાલયને પણ દક્ષિણ એશિયાઈ દેશોના એ શ્રેષ્ઠ મુદ્રણાલય તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. ગુજરાતની અંદર લગભગ બાણું હજારથી વધારે ચેરિટેબલ ટ્રસ્ટો છે, પરંતુ એની અંદર એકવાર ચેરિટી કમિશનરે પ્રમુખ સ્વામી મહારાજને કહેલું કે આ બધા જ ચેરિટેબલ ટ્રસ્ટોની અંદર જો મારે મોખરાનું સ્થાન આપવું હોય તો હું બીએપીએસ સંસ્થાનું આપું, એવો તમારો હિસાબ કિતાબ છે. તો કોઈ પણ ક્ષેત્ર હોય એની અંદર સ્વામીશ્રીએ પોતે શ્રેષ્ઠ કક્ષાનું કાર્ય કર્યું. તેમ છતાં પણ એમણે શું કહ્યું કે આપણી સંસ્થાની મુખ્ય પ્રવૃત્તિ યા ઉપાસનાનું પ્રવર્તન છે, કારણ કે એના દ્વારા જ જીવનું કલ્યાણ થાય છે અને ભગવાન એના માટે આવ્યા છે. કોકને વસ્ત્ર નામ તમે વસ્ત્ર આપો તો એને રાહત મળે, પરંતુ એનું કેટલા સમય પૂરતું કામ થાય? એ વસ્ત્ર પાંચ દસ વર્ષ સુધી ચાલે ત્યાં સુધી એનું કામ થયું. કોઈ ભૂખ્યો વ્યક્તિ છે એને તમે જમાડો તો સ્વાભાવિક છે કે એને રાહત પહોંચે, પણ એ એક ટંક પૂરતી રાહત થઈ. કોઈ વ્યક્તિ બેઘર છે એને તમે મકાન આપો તો એ મકાન છે એ જ્યાં સુધી રહે ત્યાં સુધી એને શાંતિ, પરંતુ આવતા જન્મે આ બધી સહાય કોઈ કામમાં આવતી નથી. ત્યારે એ જીવના કલ્યાણના માટે Pramukh Swami maharaj અને શ્રીજી મહારાજથી લઈને આ ઉપાસના પ્રવર્તનનું કાર્ય, સિદ્ધાંત પ્રવર્તનનું કાર્ય આપણી આ સંસ્થામાં ચાલે છે. ભગવાન Swaminarayan એ સિદ્ધાંત આપ્યો કે અક્ષર રૂપ થઈ અને પુરુષોત્તમની ભક્તિ કરવી. લોયાનું બારમું વચનામૃત, એની અંદર ભગવાન Swaminarayan એ કહ્યું કે અનંત કોટી બ્રહ્માંડ એ જે અક્ષર બ્રહ્મને વિશે એક એક રૂવાડે ઉડતા ફરે છે અણુની જેમ, એવો અક્ષરરૂપ પોતે થઈને પુરુષોત્તમની ભક્તિ કરે. તો જો આ એમનો સિદ્ધાંત હતો, એ સિદ્ધાંત રોજ આપણને યાદ આવે એટલા માટે સંધ્યા આરતી પછી પ્રેમાનંદ સ્વામીની પ્રાર્થના એ Swaminarayan સંપ્રદાયના તમામ મંદિરોમાં ગવાય છે. એ કોઈ પણ સંસ્થા શાખાનું મંદિર હોય પણ એ Swaminarayan નું મંદિર હોય તો ત્યાં પ્રાર્થના કઈ ગવાય છે કે નિર્વિકલ્પ ઉત્તમ અતિ નિશ્ચય તવ ઘનશ્યામ મહાત્મા જ્ઞાન ભક્તિ તવ એકાંતિક સુખધામ.
તો આપણને રોજ અનુસંધાન રહે કે મારે આ અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાની છે, એટલા માટે આપણા રોજના ક્રમની અંદર આ વાતને દાખલ કરવામાં આવે. તો આપણું આ સંસ્થાનું મુખ્ય કાર્ય એ આ સિદ્ધાંત નિષ્ઠા ઉપાસનાના પ્રવર્તનનું છે. અને એ શ્રીજી મહારાજે આ સિદ્ધાંત આપ્યો છે. સિદ્ધાંત પાછો કોઈ મન ઘડત નહીં. ઘણીવાર સિદ્ધાંતોના આધારે સંસ્થાઓ ચાલતી હોય, પણ એ સિદ્ધાંતોનું શાસ્ત્રમાં મૂળિયું ના મળતું હોય, એ સિદ્ધાંત ભગવાનના આદેશ અનુસારનો ના હોય, તેવું નથી. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એક તો શ્રીજી સંમત સિદ્ધાંત છે. આપણે જે સિદ્ધાંતને આરાધના કરીએ છીએ અક્ષર પુરુષોત્તમ, તો એ સિદ્ધાંત એ ભગવાન Swaminarayan આપેલો સિદ્ધાંત. મહારાજે પ્રથમના એકોતેરમાં વચનામૃતમાં કહ્યું કે જ્યારે જ્યારે ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે ત્યારે પોતાનું અક્ષરધામ એ સાથે જ પધારે છે. આ પોતે સમજવું અને બીજાને સમજાવવું. તો મહારાજ ક્યારેય એકલા નથી, એ અક્ષર એટલે કે ગુણાતીતાનંદ સ્વામીની સાથે જ હોય છે. તો અક્ષર પુરુષોત્તમની વાત એમણે આપણને આપી. વડતાલના પાંચમા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું કે જેમ ભગવાનને અર્થે પાંચ રૂપિયાનું ખર્ચ કરે, એમ એના ઉત્તમ ભક્ત એને અર્થે પણ પાંચ રૂપિયાનું ખર્ચ કરે. જેમ ભગવાનની માનસી પૂજા કરે એમ ભગવાન સાથે એના ઉત્તમ ભક્તની પણ માનસી પૂજા કરે. જેમ ભગવાનની સેવા કરે એમ એના ઉત્તમ ભક્તની સેવા કરે, તો એ ભક્ત સો જન્મે એકાંતિક થઈ ભગવાનના ધામમાં જવાનો હોય, આને આ જન્મે ભગવાનના ધામને પામે. તો ભગવાન અને એના ઉત્તમ ભક્ત એટલે કે પુરુષોત્તમ અને એના ઉત્તમ ભક્ત અક્ષર, એની સાથે સેવા કરવી એ મહારાજે આ વચનામૃતની અંદર કહ્યું છે. તો આ રીતે આપણે જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતમાં શ્રદ્ધા ધરાવીએ છીએ એ કોઈ કપોળ કલ્પિત વાત નથી, એ મન ઘડત વાત નથી, પણ ભગવાનના વચનમાં એના મૂળ રહેલા છે. તો આ શ્રીજી સંમત સિદ્ધાંત છે. અને બીજી વાત કે શાસ્ત્ર સંમત પણ છે. ભગવાન Swaminarayan સિદ્ધાંત આપ્યો તો એ પણ એમણે પોતે કલ્પના એ કરીને નથી આપ્યો. એ જે સિદ્ધાંત છે એના મૂળ ભારતના વૈદિક શાસ્ત્રો એની અંદર જોવા મળે છે. ઉપનિષદોની અંદર, વેદોની અંદર, ભગવદ્ ગીતાની અંદર, બ્રહ્મસૂત્રોની અંદર આ વાત લખવામાં આવી છે. ઉપનિષદની અંદર વર્ણન આવે છે. કઠ ઉપનિષદમાં લખ્યું કે તમેવ વિદિત્વા અતિમૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતે નાય. હે ભગવાન, તમ એવ વિદિત્વા, તમને જાણીને જ, અતિ મૃત્યુમ એતિ, આ જીવ મૃત્યુને ઓળંગી જાય છે. ન અન્ય પંથા, બીજો કોઈ રસ્તો આ મૃત્યુને ઓળંગવાનો એટલે કે જન્મ મરણને ટાળવાનો નથી. તો આપણે જો કલ્યાણ જોઈતું હોય, જન્મ મરણથી રહિત થવું હોય, તો ઉપનિષદ કહે છે કે ભગવાનને જાણવા પડે, પરંતુ એ ભગવાનનું સ્વરૂપ આપણી મેળે સમજાય એવું નથી. એ પણ ઉપનિષદની અંદર વાત કરી કે નાયમ આત્મા પ્રવચને ન લભ્ય. તમે આખી જિંદગી ભગવાનના સ્વરૂપ વિશે પ્રવચનો કરો કે સાંભળો, પણ ભગવાનનું સ્વરૂપ સમજાય એવું નથી. ન મેધયા, તમારી ગમે તેટલી તીક્ષ્ણ બુદ્ધિ હોય, આખી દુનિયાનો કારભાર કરી શકે એવા તમે બુદ્ધિશાળી હો, તેમ છતાંય એ બુદ્ધિથી ભગવાનનું સ્વરૂપ ઓળખાય એવું નથી. ત્યાર પછી ત્રીજી વાત કરી, ન બહુના શ્રુતેન. દુનિયાભરમાં જેટલી લાઇબ્રેરીઓ છે એમાં જેટલા ભાષામાં જેટલા પુસ્તકો છે બધા તમે વાંચી કાઢો તો પણ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું નથી. આ કઠ ઉપનિષદની અંદર લખ્યું. હવે ભગવાનને જાણ્યા વગર કલ્યાણ થયું નથી, પણ એ ભગવાનનું સ્વરૂપ આપણે આપણી રીતે જાણી શકીએ એમ નથી, તો કેવી રીતે સમજાય? તો એની પણ વાત ઉપનિષદની અંદર કરવામાં આવી કે બ્રહ્મવિદ આપનોતિ પરમ, જે બ્રહ્મને જાણે છે એ પરમ બ્રહ્મને પામે છે. એટલે કે આપણે અક્ષર બ્રહ્મનો સંગ કરીએ તો આપણને ભગવાનનું સ્વરૂપ ઓળખાય, તો આપણું કલ્યાણ થાય.